નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું મંગળા ગૌરી પાર્વતી વ્રત, મંગળા ગૌરી વ્રત પૂજા વિધિ જાણીશું. ત્યારબાદ આપણે તેની કથા જાણીશું. તો આવો જાણીએ મંગળા ગૌરી વ્રતની પૂજા વિધિ. વૈવિશાળ થયા પછી કન્યાએ શ્રાવણ માસના ચારે મંગળવારે આ વ્રત કરવું. આમ 5 વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. લગ્ન થયા પછી સાસરે પણ આ વ્રત કરી શકાય. આ વ્રત સુખ સંપત્તિ અને પતિની આયુષ્ય વધારનારું છે. શ્રાવણના મંગળવારે પાર્વતીનું પૂજન કરવું અને મંગળા ગૌરીની વાર્તા સાંભળવી. શ્રાવણ મહિનાના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી. પાટલા ઉપર તેમની સ્થાપના કરી ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી દીવો સળગાવવો. 16 બિલીપત્ર, 16 પુષ્પો તથા 16 જીરાના દાણા, 16 ગરોના પાંદડા, 16 ધતુરાના પાંદડા અને 16 અધેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એકટાણું જમવું અને વાંસની છાબડીમાં ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિદ્વાનને દાન આપવું. દર્શકો, આપણે મંગળા વ્રતની પૂજા વિધિ જાણી. હવે આપણે મંગળા ગૌરી વ્રતની કથા સાંભળીશું. તે પહેલાં તમે હજી સુધી ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઈક કરી દો. તો આવો આપણે આ પવિત્ર કથા સાંભળીએ. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે દેવી મંગળા ગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું તેથી હું પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માંગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યો, માતાજી, મારા ધન્ય ધાન્યની ખોટ નથી, પરંતુ એક પુત્રની ઝંખના છે. મંગળા ગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન જ નથી તો પુત્રની વાત જ ક્યાં રહી? છતાં અલ્પ આયુષ્યવાળો ગુણવાન પુત્ર, લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, આ ત્રણમાંથી હું ગમે તે એક માંગ. જે માંગીશ તે મળશે. ધર્મપાળ બોલ્યો, માતાજી, મને અલ્પ આયુષ્યવાળો પણ ગુણવાન પુત્ર આપો, જેથી મારી અને મારા પિતૃઓની સદ્ગતિ થાય. દેવી મંગળા ગૌરીએ કહ્યું, ધર્મપાળ, જો પાસે આ આંબો છે તેના ઉપરથી એક કેક તોડી લે. ન પહોંચાય તો ગણપતિની ગુંટીમાં પગ ભરાવીને તોડી લે.
તેણે એક કેરી તોડી લીધી, પણ તેનો લોભ લાગ્યો એટલે ત્રણ ચાર ગણપતિની ઘૂંટીમાં પગ ભરાવી ભરાવીને ઉપર ચડ્યો ને ત્રણ ચાર કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધિત ભરાયા અને શ્રાપ આપ્યો, જા, 16મે વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં ત્રણ કેરીઓ હતી, તેમાંથી બે અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી. ધર્મપાળ એક કેરી લઈ ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસોમાં તેની પત્ની સગર્ભા થઈ અને 9 મહિને તેને રૂપાળો પુત્ર જન્મ આપ્યો. ધર્મપાળે પોતાનો પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. 10 વર્ષે તેને જનોઈ દીધી અને તેને તેના મામા સાથે કાશીએ ભણવા મોકલ્યો. મામો ભાણેજ કાશીએ જવા નીકળી પડ્યા. જતાં જતાં એક ગામ આવ્યું. ગામના પાદરે સરખી સહિયરો રમતી હતી. તેમાં સુશીલા નામની એક ઘણી રૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે તેને કજિયો થયો, તેથી છોકરીઓએ તેને રાંડ અભાગણી કહી ગાળો દેવા લાગી. સુશીલાએ કહી, તમે ભલે મને ગાળો દો, રાંડ કહો, હું રંડવાની નથી. મારી બાએ મંગળા ગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળા ગૌરીનો જ્યાં ધૂપ ફેલાય, તે દીવાનો પ્રકાશ ફેલાય, ત્યાં પણ સુખ શાંતિ થાય છે. એક છોકરીએ કહ્યું, બહેન, આ વ્રત સી રીતે કરાય? સુશીલા બોલી, શ્રાવણ મહિનાના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળાગૌરીની પૂજા કરવી. પાટલા ઉપર તેમની સ્થાપના કરી ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી દીવો સળગાવવો. 16 બીલીપત્રો, 16 પુષ્પો તથા 16 જીરાના દાણા, 16 ધરોના પાંદડા, 16 ધતુરાના પાંદડા અને 16 અધેડના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એકટાણું જમવું અને વાંસની છાબડીમાં ફળફૂલ અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિધવાને દાન આપવું. સુશીલાની વાત મામો ભાણેજ સાંભળી રહ્યા હતા. મામાને થયું, જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મૃત્યુની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માંગું કર્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે, એટલે તમારી માંગણી હું શી રીતે સ્વીકારું? વાત સાંભળી મામો ભાણેજ નિરાશ થયા. તેમ છતાં એ જ ગામમાં તળાવ પાસે સુંદર સ્થળે રહેવા લાગ્યા.
થોડા દિવસમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી હોય તેને કોઈ સમજી શકતું નથી. દુર્ભાગ્યે હર રોગમાં ઘેરાયો, તેથી તેના મા બાપ ચિંતામાં પડ્યા. તેમને શિવને જોયો એટલે શિવના મામાએ કહ્યું, ભાઈ, તમારા ભાણેજને મારા હરની જગાએ ચોરીમાં બેસવા મોકલો તો સારું, કારણ કે તે વ્યાધિમાં સંપડાયો છે. મામાએ હા કહી અને શિવને લગ્ન મંડપમાં બેસવા મોકલ્યો. સુશીલાના સ્વપ્ન ફળ્યા. તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભર ઊંઘમાં હતો તેવામાં સુશીલાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દેવી મંગળા ગૌરીએ કહ્યું, સુશીલા ઉઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે એટલે તે દૂધ પી ચાલ્યો જશે. સુશીલા ઝબકીને જાગી. જુએ તો કાળો નાગ ફૂંફાડા મારતો આવી રહ્યો હતો. ઝટ તેને દૂધનું વાસણ નાગ આગળ મૂકી દીધું. નાગ દૂધ પીને ચાલતો થયો. થોડી વારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા ઘરમાં ગઈ અને રૂપાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને હાથ ધોઈ થાળમાં વીંટી મૂકી કહ્યું, લે થાળ મૂકી દે. ભલે, કહી સુશીલા થાળ મૂકી આવી. બીજે દિવસે હર સાજો થયો એટલે તે લગ્નની અધૂરી વિધિ પતાવવા આવ્યો. સુશીલા તેને જોઈ કહેવા લાગી કે જેની સાથે પરણી હતી તે આ વર નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતા ચિંતામાં પડ્યા. હવે શું કરવું? તેમને શિવની શોધ કરવા માંડી. શિવ અને તેના મામા તો વહેલી પરોઢે કાશીએ જવા નીકળેલા હતા. તેઓ કાશીમાં આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરી આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ ગયા. ઊંઘમાં મામાએ સ્વપ્ન આવ્યું, જાણે યમદૂતો શિવને પ્રાણ લેવા આવ્યા છે, પરંતુ મંગળા ગૌરીએ તેમને મારીને પાછા કાઢ્યા છે. પણ આ વાત તેમણે મનમાં રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યું, પણ ક્યાંય તેનો પત્તો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમના ચરણ ધોતી, તેની મા પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને તેના પિતા ભોજન કરાવી પાન આપતા. આમ સૌ કોઈને તેઓ આદરપૂર્વક જમાડતા. શિવ અને તેના મામો અહીં આવી પહોંચ્યા અને તળાવને કાંઠે બેઠા. એવામાં સુશીલા દાસીની પાણી ભરવા આવી. તે જોઈ ગઈ અને ઘરે જઈ વાત કહી. સુશીલાના પિતાએ તેમને તેડવા માટે હાથી ઘોડા મોકલી આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલાના શિવ ઓળખી ગઈ અને તે શિવના ચરણોમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું, આ જ મારા પતિ છે, તેમના સાથે જ મારા લગ્ન થયા છે. સુશીલાના મા બાપ તેને માટે કંઈક એદાણી માંગી. મારે શિવ જે રૂપાના થાળમાં પોતાની વીંટી મૂકી થાળ ગુપ્ત ઠેકાણે મુકાવ્યો હતો તે વાત સુશીલાએ કહી અને પેલા થાળ લઈ આવો.
થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને જમાઈ રૂપે સ્વીકારી લીધો. પુષ્કળ પહેરામણી આપી સુશીલાને શિવ સાથે વળાવી. સુશીલાએ મંગળાગૌરીનું વ્રત કરવા માંડી. તેથી શિવ દીર્ઘાયુ પામ્યો અને સૌ સારાવાના થયા. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. કમેન્ટમાં જય મંગળા ગૌરી અવશ્ય લખજો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.